મારી જગની દેરોણી આવો, મારી સધી આવે તો કેવી વાત લાવો. સધી મારી આમજે સધી તારા રોમ જબરો, મારી મારી કુવાજીના ટોકાની મારી સધી આવો. બોલો બોલો બોલો, મારી મારી સધી આવો. મારા પંકજ ઝાલાને મારી પંકજભાઈની ઓટલાની મારી સધી આવો. એક દારો પાટણ ને પ્યોર બનાવ્યો. સતી સતી તારા રોમલાવો.
એ મારી કરું મજા મજા મારી સદીના ભગવાન કે હું અમદાના લેબડાની માતા વેળાએ દરેકની કદાચ જાગતા જાગતા દિનેશભાઈ કદાચ પાછળનું બાળ હોઈ ગયું હશે, એને મજા આવું મારી એના ભગવાન કહેશે. ઘડી બે ઘડી કદાચ રોમ લઈને આવ્યો છું જાગરિયા, મારી ખમાનું ખાતર નાખતી જઉં. પેઢી સુધી કોઈ દાડો દિનેશભાઈ મારી સધીની ખમા ખાવા દઉં તો હું અમદાના લેબડાની માતા મટી જાઉં. એ જાગરિયા, વગર હું વંધારાના ખાતાની સધી માતા આવી.
ઓહો, ખમા ઝૂમ કર ને.
આટલું ઝૂમ છે.
હજુ કર, હજુ કર, હજુ કર, હજુ કર, કર, હજુ હજુ કર.
તો ફાટી જાય પછી.
આમ રાખ બે બસ.
એ જાગરિયા, તારી જેડીએ મજા, તારા ગાયાનું ઘર પણ મારી સધીના ભગવાન રાખશે.
ફાટી જાય.
તો તારી જેડીએ કોઈ દાડો ખાત નહીં આવે જાગરિયા. આવું હું પાંચસો પાટણની માતા બોલું છું. દિનેશભાઈ, કદાચ
જાગડી આવવું જોઈએ ને ગાતી વખત.
આગળ વધુ આવે છે, જો દેખાયું?
હમ.
રાખશે,
હજુ જા.
અને તમારી ખોડિયારના ભગવાન
એ તો હવે હાથ ચાલી જ જવાનું મારો.
હમ
આ વસ્તી બેઠી દિનેશજીને ઘડી બે ઘડી મોકલું કર્યું હશે અને આમાં ઘડી બે ઘડી ગીને લાવો લીધો છે, તો કોઈ દાડો લોભાનો ધણી દીકરા ખાસ નહીં આવવા દે એવું હું પાંચસો પાટણની
આમાં શું દેખાય?
હા જો,
જાગરિયા,
દેખાય ને?
આમાં જો ને આમાં જો.
મારો ફોન બે હજાર સત્તર નો હો, જો ખાલી દીધી.
રાત દાડાનો આભાર
આઈફોન ટક્કર મારો.
એ મારું સતી મંડળ આવ્યું છે, એને મજા.
મામા
મામા
દિનેશભાઈ, પાંચ હજારની મેદડી હુની મેદી લાવી અને મારો ભગવાન એમ કહે છે કે મારા પાડે પોત ફૂલ આવત મારે આવું આવું મારી સતીના ભગવાન કહે છે કે હું ગાદીપતિ માતા વેળાએ દરેકની જે કહું છું,
એકતાલીસ.
મામા.
જેટલું મહેમાન આવ્યું હશે, કોકના મનમાં જેટલો અર્થો હશે, લોભાનો ધણી પૂરો કરશે. પણ દિનેશભાઈ, તમારી રેણી કેણી જબરી છે, એનો હાથ તમારા માથે છે. જો પેઢી પરંપરા.